અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન અંકલેશ્વરથી ઉમરવાડા રોડ ઉપર ગુજરાત ગેસ કંપની પાસેથી 49 કિલોથી વધુ ગાંજાનો જથ્થો અને કાર મળી કુલ 10 લાખથી વધુના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન અંકલેશ્વરથી ઉમરવાડા રોડ પર ફોર વ્હીલ ગાડી જઈ રહી હતી, જેની ઉપર પોલીસને શંકા જતા પોલીસે ગુજરાત ગેસ કંપની પાસે પોલીસ પોઈન્ટ નજીક કારને થોભાવી કારની ડિક્કીમાં ચેક કરતા તેમાંથી બે પાર્સલ મળી આવ્યા હતા. પોલીસે પાર્સલમાં શું છે તે અંગે ચાલકને પૂછપરછ કરતા તેણે સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે બંને પાર્સલ ખોલી જોતા તેમાંથી ગાંજાનો 49.410 કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 4.94 લાખનો ગાંજો અને કાર મળી કુલ 10 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વરની ફૈઝ પાર્ક સોસાયટીમાં રહેતો સમીર મજીદ રાઠોડને ઝડપી પાડ્યો હતો અને જથ્થો ક્યાંથી લાવ્યો હોવાનું પૂછતા તેને ભરૂચની દહેગામ ચોકડી ઉપરથી ઇમ્તિયાઝ ઉર્ફે રાજન અબ્દુલ હક પઠાણે ભરી આપી કીમના રાજુ નામના ઈસમને આપવાનું જણાવ્યું હતું.